કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. એ પ્રસંગે આખા જિલ્લામાંથી બધા જ લગભગ તાલુકાઓમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સુધી આગેવાનોએ હાજરી આપી. ખૂબ ઉત્સાહ સાથે લોકો રહ્યા. હું હંમેશાથી, જ્યારથી મારી ઉમેદવારી જાહેર થઈ છે શીર્ષ નેતૃત્વના માધ્યમથી, ત્યારથી હું કહેતી આવી છું કે amreliમાં જે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોના સપના ગુજરાતમાં જોવે છે એની બ્રેક amreliમાંથી લાગવાની છે. હવે ધીમે ધીમે આ વાત એ ઘર ઘર સુધી પહોંચી છે અને ઘર ઘર સુધી આ સંદેશો છે કે આ વખતે amreliમાં પરિવર્તન લાવવાનું છે અને જેની ઠુમ્મરને દિલ્હી સુધી પહોંચાડવાની છે, અમરેલીના અવાજને દિલ્હી પહોંચાડવાની.
બેન, તમે પ્રવાસ કરો છો, કેવો પ્રતિસાદ મળે છે લોકો?
હું અત્યારે આટલા કોન્ફિડન્સથી એટલા માટે જ બોલી શકું છું કે જે પ્રમાણે મેં ચૌદ તાલુકાઓનો પ્રવાસ કર્યા એ પ્રમાણે મને આઈડિયા આવી ગયો કે લોકોને પરિવર્તનનો મૂડ એમની પોતાની વેદનાઓ માટે એક શિક્ષિત મહિલા આગેવાન તરીકે હું ઉભરીને આવું અને અવાજ બની શકું amreli જિલ્લાની દીકરી તરીકે.